આજે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ગ્રાઉન્ડ એમને માર્યા, પણ આદિવાસીઓ એમને નથી માર્યા. મીડિયા મારફતે આપે જોયું હશે, આ વિસ્તારના આદિવાસીઓ શાંતિપૂર્વક જગ્યા ઉપર બેઠેલા હતા. વન વિભાગે અને પોલીસ વિભાગે લાઠીચાર્જ કર્યો. દવાખાને જઈને દાખલ થતું હોય ને એમના ઉપર કેસ થતા, આદિવાસીઓ પર કેસ થતા હોય. સૌથી પહેલા આદિવાસીઓની એફઆર લઈ લો, એ લોકોને કેટલું લાગ્યું છે દવાખાને લઈ લો. દવા કરાયા પછી હું મીડિયાના મિત્રો મારફતે વન વિભાગને, પોલીસ વિભાગને, વહીવટી તંત્રને, સરકારને કહેવા માંગુ છું કે જ્યાં સુધી પોલીસને એલર્ટ કરવા માટે જતા હો તો ના જાય.
એને ફાયરિંગ ચાલુ કરી.
સૌથી પહેલા આદિવાસીઓની જે લોકોને લાગ્યું છે એમની ફરિયાદ લે, એના પછી આગળની કાર્યવાહી કરીએ. એટલા માટે કહેવા માંગુ છું, ફાયરિંગ થયું હોય તો શું આદિવાસીઓને નહીં લાગ્યું હોય? એટલા માટે કહેવા માંગુ છું, સૌથી પહેલા આદિવાસીઓની એફઆર કરે અને એના પછી આદિવાસીઓ સામે જે કાયદેસરના પગલો ભરતા હોય તો જોઈ વિચારીને ભલે ને ભરે ને કે ક્યારે પણ આદિવાસી જપીને નહીં બેહે. જો આદિવાસીઓને જો છંછેડવામાં આવશે ને, જે આદિવાસી નોમ લાગશે ને, એ સમગ્ર આદિવાસી એક થઈને પક્ષાપક્ષીથી પર રહીને એક થઈને ન્યાય નહીં બેહે. જ્યાં સુધી આ વિધવા બેનને આ વિસ્તારના આદિવાસીઓને અત્યાચાર થઈ રહ્યો છે, જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી જપીને બેસવું નહીં.
27 જણા સામે જે ફરિયાદ
દાખલ થઈ હોય એફઆર તો એ બધું મોગમમાં છે, જાહેર કરે ને એના સામે આદિવાસીઓની એફઆર દાખલ કરે, એના પછી આગળની કાર્યવાહી એફઆર થઈ પહેલા લઈ લે અને એ લોકોને દવાખાને લઈ જાય. આ વિધવા બેનને જ્યાં સુધી ન્યાય ના મળે, નાના નાના બાળકો છે, ઓછી ઉંમરમાં વિધવા થઈ હોય તો શું આ સરકારને કોઈ એમને કોઈ વ્યક્તિગત કોઈ શરમ ના આવી? વિધવા બેન ઉપર અત્યાચાર કર્યો છે, કદી કુદરત એમના પર માફ નહીં કરે ને એમને ઓખો જે આંસુ લાગે છે ને એ જરૂર લાગશે એમ.